Zalod તાલુકાનું સંજેલી ગામ State સમયનું છે. આશરે બાર હજારની વસ્તી સંજેલી ગામ ધરાવે છે, તો આસપાસના બાવન ગામોના લોકોનું સંજેલીમાં જ અવરજવર હોય છે. અહીંના લોકોની સરકારી કામકાજ માટે પિસ્તાલીસ કિલોમીટરના અંતરે Zalod જવું પડે છે, જેથી સ્થાનિકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
સંજેલીથી Zalod ચાલીસ કિલોમીટર દૂર આવેલો વિસ્તાર છે અને આ સ્ટેટનો વિલીનીકરણ થયેલો વિસ્તાર છે અને ચાલીસ કિલોમીટર હોવા છતાં આજ દિન સુધી આ પ્રજાને આવવા જવાનો ખર્ચો ભોગવવો પડે, દૂર જવું પડે, ભૌગોલિક અને નાણાકીય રીતે પણ બરબાદ થાય. આ બધા વિચારો પછી અમને એમ થયું કે અમારો તાલુકો જો સંજેલી બને તો અમારે આ બધી મુશ્કેલીઓ દૂર થાય. એટલા માટે ઘણી અમે રજૂઆત સરકારશ્રીમાં કરી.
સંજેલીની તાલુકા માટેની કેટલાય વર્ષોથી જૂની માંગણીઓ છે. રાજકીય નેતાઓ જ્યારે સંજેલી વિસ્તારની અંદર આવે છે ત્યારે વોટ માંગીને જતા રહે છે, પછી સંજેલીને ટીંગો બતાવવામાં આવે છે. જ્યારે જ્યારે રાજકીય નેતાઓ ચૂંટણી પ્રચારમાં સંજેલી વિસ્તારમાં આવે છે ત્યારે કહે કે ભાઈ, તમારા સંજેલી વિસ્તારની જે માંગણી છે તાલુકાની એ અમે ચોક્કસ પૂરી કરીશું.
Gujarat ના ઘણા નવા જિલ્લા અને તાલુકાની અલગ થયાની જાહેરાત થઈ છે. જોકે સંજેલીને અલગ તાલુકો જાહેર ન કરતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. આ રોષને વ્યક્ત કરતા ગામ લોકોએ સ્વયંભૂ સજ્જડ બંધ પાડી વિરોધ નોંધાવ્યો છે.
સંજેલી ગામ એવું બાવન ગામનું State ગામ છે અને તાલુકા લેવલ ગામ છે. વીસેક વર્ષથી માંગણી છે અને હજુ સુધી કંઈ તાલુકો જાહેર ના થયો, એટલે ગામ લોકોએ બંધ રાખીને આ તાલુકા માટેનું આયોજન કર્યું છે. અને કોઈ ગરીબ જાય દાખલો લેવા એટલે એક દાખલો પાંચસો રૂપિયામાં પડે, Zalod જઈને આવે એટલે બે દિવસ તૂટે માણસના, એના કારણે આ કર્યું છે.
સ્થાનિકોએ વારંવાર અલગ તાલુકો રચવાની માંગ કરી છે, પરંતુ અલગ તાલુકાની ઓળખ ન મળતા સ્થાનિકોમાં નારાજગી વ્યાપી છે. સ્થાનિકોએ આ પ્રશ્નનો નિકાલ ન આવે તો ઉગ્ર આંદોલન તેમજ ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. Anuradha Sisodiya, V T V, Dahod.